ગુજરાતમાં સામે આવ્યું અનાજના કાળા બજારીનું કૌભાંડ. આ શહેરની દસ દુકાનોના પરવાના કરવામાં આવ્યા રદ. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Vadodara શહેર તેમજ જિલ્લામાં આવેલી પંડિત દીનદયાળ ગ્રાહક સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા કાળાબજારી કરતી રેશનિંગના દુકાનધારકો સામે કડક કાર્યવાહીના આદેશ આપતા સસ્તા અનાજની દુકાનના સંચાલકોમાં દોડાદોડ થઈ જવા પામી હતી. મળતી માહિતી મુજબ તાજેતરમાં જ વડોદરા ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં સસ્તા અનાજના દુકાનધારકો દ્વારા કરવામાં આવતી કાળાબજારીને લઈ અનેક ફરિયાદો થતાં જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતાથી નોંધ લઈ ગેરરીતિ કરનાર દુકાનદારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં બત્રીસ જેટલી રેશનિંગના દુકાનધારકો સામે કડક કાર્યવાહીના આદેશ કરાયા છે. પુરવઠા વિભાગ દ્વારા બે સપ્તાહમાં દસ દુકાનોના પરવાના રદ કરવામાં આવ્યા હતા, જ્યારે એક દુકાનનો પરવાનો કાયમ માટે રદ કરાયો હતો. જ્યારે સાગમઠે પુરવઠા વિભાગ દ્વારા પંદર ગોડાઉનમાં તપાસ હાથ ધરતા સસ્તા અનાજના દુકાનના સંચાલકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે કાર્યવાહીમાં શું બહાર આવશે તે તો હવે આગામી સમયમાં જ ખબર પડશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.